સાયખા જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઈડ્રો કેમ કંપનીમાં પતરાના શેડની કામગીરી દરમિયાન એક કામદાર નીચે પટકાયો હતો. ગંભીર ઇજાઓના કારણે યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે વાગરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્થાપિત લઘુ ઉદ્યોગોમાં છાસવારે બનતી અકસ્માતની ઘટનાઓ સેફટી અને સુરક્ષાને તાક પર રાખીને ઉદ્યોગો ચાલતા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. રોજગારી માટે આવેલા પરપ્રાંતીય કામદારોની સુરક્ષા માટે કંજૂસી કરતા કંપની માલિકો સહિત કોન્ટ્રાક્ટરો પાસેથી ફેક્ટરી ઇન્સ્પેક્ટર, સેફ્ટી ઇન્સ્પેક્ટર અને જિલ્લા વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે જરૂરી જણાઈ રહ્યું છે. એક બાદ એક આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે. જીઆઈડીસીમાં છાસવારે બનતી કેટલીક ઘટનાઓ જીવલેણ સાબિત થતી હોય છે. આવી જ એક ઘટના ગતરોજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં બનવા પામી હતી. સાયખા જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઈડ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પતરાના શેડ ઉપર પતરા ફિટિંગનું કાર્ય ચાલી રહ્યું હતું. તે દરમિયાન અગિયાર વાગ્યાના અરસામાં શેડ ઉપરની લાઇફલાઇન પર સેફ્ટી બેલ્ટ લગાડવા જતા ત્રીસ વર્ષીય કામદાર નરેન્દ્રભાઈનો પગ લપસી ગયો હતો, જેથી નીચેથી ફાઇબર સીટ ખસી જતા તે નીચે પટકાતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવતા હાજર તબીબે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો. ઘટનામાં ઝઘડિયા તાલુકાના ખાલક કુવા ફળિયાના નરેન્દ્ર કુમારભાઈ વસાવા ઉંમર વર્ષ ત્રીસનાઓનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા સાથે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ કામદાર નીચે પટકાવાની ઘટના સામે આવી હતી, જેમાં વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત U C Colours and Intermediates Private Limited નામની કંપનીમાં એક કામદાર કંપનીમાં કામ કરી રહ્યો હતો. તે વેળાએ તેને અચાનક ચક્કર આવતા તે નીચે ઢળી પડતા ઈજાગ્રસ્ત બન્યો હતો. આ બનાવને પગલે સાથી કામદારોએ તાત્કાલિક ખાનગી વાહન મારફતે તેને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ દોડી ગયા હતા, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી.